અત્યારે છે ત્રીજી તારીખથી આપણે ત્યાં નવરાત્રિના મહોત્સવ ચાલુ થયેલા છે માતાજીની આરાધનાનો ઉત્સવ છે ચાલી રહ્યો છે અને આ જે તહેવાર છે એ મુખ્યત્વે આપણે મહિલાઓ માટેનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા જળવાઈ રહે એ ગુજરાત પોલીસ તેમજ વડોદરા પોલીસનું એક મહત્ત્વનું પાસું છે અને એના ઉપર જ પોલીસ છે ફોકસ કરી રહી છે અત્યારે તો આજે લગભગ સવારે ચાર વાગ્યાની આસપાસ કે ચારને ને નવે અમને કંટ્રોલ રૂમમાંથી એક મેસેજ મળેલ હતા કે દાંડિયા બજાર એચડીએસસી બેંક પાસે એક મહિલાએની છેડતીનો બનાવ બની રહ્યો છે તો એ અનુસંધાને અમારી જે ભાવેશભાઈ છે એની ટીમ છે પી સી હતા અને તાત્કાલિકથી એ જગ્યાએ પહોંચી ગયેલા હતા તો ત્યાં મહિલા અને પુરુષ છે એ ઝગડી રહ્યા હતા અને પછી એમને ત્યાં સમજાવતા ઇન્ટરવેન કરતા કે બંને એકબીજા જોડે ઝડીને ગાડાગાડી કરી રહ્યા હતા અને એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલ હતી તો પોલીસના પહોંચવાની બાદ પોલીસ પર આ લોકોએ થોડી માથાકૂટ કરેલ હતી અને પોલીસ જોડે ઝપાઝપી થયેલ હતી આમાં છેડતીનો કોઈ બનાવ ન હતો બંને જે પુરુષ અને મહિલા છે એકબીજાને ઓળખતા હતા અને એ લોકો અંદર અંદર ઝઘડા રહ્યા હતા પરંતુ કદાચ આ પુરુષ છે મહિલાને મારી રહ્યો હતો એને કારણે એને છેડતીની છે અહીંયા આપણને ભરતી લખાવી બંને વ્યક્તિ નશો કરેલું નહીં બંને વ્યક્તિએ નશો કર્યો ન હતો પરંતુ બંને લોકો છે એની તો ઝઘડી રહ્યા છે મહમ્મદ હુસેન અહેમદ હુસેન જે યાકુદ નવાપુરાના રહેવાસી છે અને મિશ્બા ઇતિહાસ જે યાકુદપુરા અજવડીની પાસેના રહેવાસી છે એ બંને છે એની ધરપકડ કરી લેવામાં આવી છે બંને પતિ પત્ની છે એવું અમારી જાણમાં આવેલ નથી બંને એકબીજાને સારી રીતે ઓળખે છે Gracias. Okay.